ચલો આપણે આપણો પરિચય આપી દઈએ. તો મારું નામ છે, તો બસ આવો હતો મારો પરિચય.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. વાગી ગયા છે ફાઇનલી સાડા છ અને આપણે અત્યારે આજે વાતાવરણ કંઈક આવું છે. આપણે બધી સુતા હતા અગાસી ઉપર. જો બધા અગાસી ઉપર સુતા હતા. વાતાવરણ કંઈક આવું છે. જો સાપના બચ્ચાને કીડીયું લઈ જશે, મરી ગયેલું છે અને એના દરમાં લઈ જાય, પણ આપણે એને લઈ જવા દઈએ, કેમ કે એને એને હવે ભોજન છે, એ તો મરી ગયેલું જ છે બિચારું. પણ જાણે હાચે હાલતું હોય એવું લાગે અત્યારે તો.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં.
નવા વિડીયો.
તો આમ બેઠા છે એટલે કંઈક આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા કંઈ બીજી નહીં, પણ કેટલા દિવસથી અમે વિચારતા હતા કા અમારો પરિચય આપીએ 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 આપીએ, પણ કંઈ એવું કંઈ ટાઈમ ન મળતો.
હા, કે અમારો પરિચય આપી દઈએ.
કાં તો આ ના હોય, કાં તો હું ન હોય, કાં તો કંઈક ને કંઈક કામ કરતા હોય.
બંને જોબમાં હોય.
હા હા, જોબ ને એ બધું હોય.
આ હવે જોબમાં લાગી ગઈ એટલે હવે તો જોબ ને ઉઠીને જોબમાં વહી જવાનું.
હા, એટલે પછી અત્યારે તો વેકેશન છે, એટલે કીધું કે ચલો આપણે આપણો પરિચય આપી દઈએ.
દસ થઈ ગયા તો.
તો મારું નામ છે ભોળા સરલા.
મારું નામ છે ભોળા મહેન્દ્ર.
હમ અમારે એક છોકરો છે જેનું નામ છે ધ્રુવંશ.
ધ્રુવંશ.
અમારો પરિચય કહીએ તો હું પોતે એક એમએ બીએડ થયેલી છું અને મેં સ્પોર્ટનો ક્લાસ કરેલા છે, સીપીએડ કરીને. અને મને અત્યારે જે હું ગવર્મેન્ટ ટીચર છું અગિયાર મહિનાના કરાર ઉપર.
અને એ જ જોબ મળી છે એને.
હા, એમાં મને
અને હું ડિપ્લોમા ઇલેક્ટ્રિક એન્જિનિયર છું અને હું મારા ગામમાં જ જેબીમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, પણ નોકરી ઉપર છે એમ.
હમ હા, જોબ કરે છે.
જોબ ને.
બીજું કહીએ તો બસ એટલે હું તે અમારું એજ્યુકેશન છે આ. અને બીજું કે અમારા મેરેજ બે હજાર ચૌદમાં થયા હતા.
હમ
ને આમ તો અમે બે મામા ફઈના જ થાય. હું એના મામાની છોકરી છું, આ મારા ફઈના છોકરા છે.
હા, એટલે હા. હમ એટલે હું
બસ નાનેથી અમે ભેગા મોટા થયા. લવ સ્ટોરી તો તમે કયો તો તમને પછી હા જણાવજો, તો અમે અમારી લવ સ્ટોરીનો વિડીયો પણ તમને મૂકશું.
હા કોમેન્ટ કરીને જણાવશું, મૂકશું.
ને તમને જોઈને કેવું લાગે કે અમારી લવ લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ એ પણ કોમેન્ટ કરીને કહી દેજો. બીજો અમારો છોકરો અત્યારે આઠ વર્ષનો છે.
હા, અને ચોથામાં આવ્યો છે, નવ બેઠો છે.
હમ ચોથામાં આવ્યો છે. હા, આઠમું પૂરું થઈને નવ નવમા વર્ષમાં બેઠો છે ત્રીજા મહિનામાં.
અને
અને આની ફેમિલીમાં વાત કરીએ તો એ જ તમને કહેશે.
પપ્પા પપ્પા છે, મમ્મી હતા એ કોરોના ટાઈમમાં એક્સપાયર થઈ ગયા.
હમ કોરોનામાં અમને બધાને મૂકીને વયા ગયા.
હા, અને મારા ભાઈ છે અને મારા ભાઈને વાઈફ છે એ આના સગી બેન છે અને અમે બે ભાઈઓ છે.
મારી બેન જ છે નાની, એટલે અમે બે બેનું છે, આ બે ભાઈઓ છે. અને અમારે એક સંતાન છે ને એક છોકરો છે.
એને એક છોકરો છે, નટખટ જોતા જ હોય
આપણે નટખટ જોતા જ હોય કાયમનો અમારો લાડવાયો દુલારો ધ્રુવિત.
જોઈએ.
તો બસ આમ નાનકડી અમારી ફેમિલી છે. અમારા પપ્પા છે અમારા વડીલમાં, અમારું બધું જ અમારા.
અને પપ્પા છે એ પણ તમારા વિડીયોમાં તમને દેખાડવું જ હશે, વચ્ચે વચ્ચે આવતા હશે જ.
હા, પપ્પાને તમે અમને બધાને જોતા જ હશે ક્યાંક ને ક્યાંક. અડધા કેમેરામાં ક્યારેક આવે છે ને અડધા નથી આવતા ને એવું બધી છે. ને અમે આમ નાનું એવું પરિવાર છે, બસ આમ બધા હળી મળીને રહીએ છીએ. ને અમારી કાસ્ટની વાત કરીએ તો અમે આહિર સમાજમાંથી આવીએ છીએ.
હમ હમ
અને અમારી કાસ્ટ તો આમ તો બહુ મોટી છે ને મોસ્ટ ઓફલી આપણા વ્યુઅર્સ હમણાં તો છે એ બધાને તો ખબર છે જ.
ના
આ તો અજાણા કોઈ જોતા હોય એના માટે આપણે આ પરિચયનો વિડીયો બનાવ્યો છે.
હા, યસ.
તો બસ જો આવો કંઈક અમારો પરિચય છે. ને અત્યારે ધ્રુવંશ ગયો છે રમવા.
તારા ફેમિલીમાં કોણ કોણ છે?
અને મારા ફેમિલીમાં અત્યારે મને જ્યાં જોબ મળી છે ને મારું પિયર યુથ છે, જ્યાં અમે જોબ કરીએ છીએ ને.
એ પણ ત્યાં તો મારા હમ
અત્યારે બે મહિના સુધી તો મારા પપ્પાના ઘરે જ રહેતી હતી. ને અત્યારે હવે હા હા જોવા મળતા હશે.
ને તમને જોવા મળતા જ હશે બધા.
મારી ફેમિલીમાં વાત કરીએ તો અમે ચાર બેનું છે. એક મોટા બેન સિંધા જ છે કે જે મનસ્વી આપણે આના પહેલા યોગનો વીડિયો મૂક્યો, અત્યારે તે જતી રહી છે ઘરે.
હમ યોગ વીડિયો
આજે ભાઈ આવ્યો હતો તો તો એના મમ્મી મારાથી મોટા છે, પછી હું, પછી પૂર્વી ને પછી એક દિયા. અને અમારે એક ભાઈ છે જેનું નામ અજય છે, એ પણ તમને જોવા મળતો જ હશે.
એ પણ તમને જોવા મળતા જ હોય.
તો અમે ચાર બહેનો અને એક ભાઈ છે ને મારા મમ્મી પપ્પા છે. તો બસ જો આવું અમારું એ ફેમિલી, આ ફેમિલી બસ ને અમે હળી મળીને બધા રહીએ ને આવું કંઈક અમારું ફેમિલી છે.
હમ
તો કોમેન્ટ કરીને કહેજો કે અમારો પરિચય તમને કેવો લાગ્યો આ વિડીયો.
કેવો લાગ્યો અને કાંઈ ઘટતું હોય તો કહેજો, તો કોમેન્ટ કરીને.
તો હા કહેજો આ કંઈ ભૂલ થઈ હોય, કેમ કે અમે પહેલી વાર બનાવીએ વિડીયો એટલે હવે કંઈ કંઈ ભૂલ થઈ ને તમે જો એકવાર એ તો કહી જ દેજો.
હમ કોઈ જાણવા કોઈ બીજી વસ્તુ જાણવા માંગતા હોત તો ક્વેશ્ચન કમેન્ટ કોમેન્ટ કરીને જણાવજો કે
હા, જાણવા માંગતા હોય તોય અમને કહેજો. અમે અમે તમારે કેવા વિડીયો અમારા જોવા ગમે એ પણ અમને ખાસ કોમેન્ટ કરીને કોમેન્ટ કરતા રહેજો, જેથી અમને મોટિવેશન મળે.
તો કોમેન્ટ કરીને જણાવજો.
અને હા, ચેનલમાં ખાસ કરીને જો નવા આવ્યા હોય, નવા જોતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જાજો અમારા વિડીયોને.
હા, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે તમે જોતા હોય ને તો પણ અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરતા જાજો.
જાજો.
તો બસ આવો હતો અમારો પરિચય. ને અમારો એક અમે આમ તો આમ તો નાનકડા એવા ગીર સોમનાથ જિલ્લાના નાનકડા એવા ગામમાંથી બિલોંગ કરીએ છીએ કે જે લગભગ કેટલી વસ્તી છે આપણે અહીંયા?
નાનો ફેમિલી. હમ એકવીસ.
જેવી હશે.
હા, એકવીસો જેટલી વસ્તી છે પૂરી, ત્રણક હજાર જેટલી આમ સમથિંગ ગણીએ તો અઢી ત્રણ હજાર જેટલી વસ્તીનું ગામ છે, નાનું નાનકડું એવું.
હમ.
એમાં આપણા આહિર સમાજના વસ્તી થોડીક વધારે છે. તો આ રીતે બસ જો અમારા નાનકડા એવા ગામમાંથી અમે વિડીયોની શરૂઆત તો આમ તો જોઈએ તો બસ એ જ કરી જ હતી ખાલી કે મને શોખ હતો સોશિયલ મીડિયાનો વધારે તો કહું ને તો અમે પહેલી વહેલી વાર જ આમ યુટ્યુબ સાથે જોડાણા.
હા,
અમને વિડીયો કેવા બનાવવા શું છે અમે શીખતા જાય અને બનાવતા જાય. અમને આના યુટ્યુબ વિશે અમે આમ તો શીખી શીખીને જ બધું કરીએ છીએ. એટલે હા હા એ થોડીક હેલ્પ કરે મારો ભાઈ સહદેવ.
અને એક ભાઈ છે ને કાકાના છોકરા, એ you
હા, એજ્યુકેશનવાળા.
હા, એ ઈને યુટ્યુબ ચેનલ છે એટલે
જો અમારો નટખટ દીકરો આવી ગયો આ એક. બસ તો આ રીતનું કંઈક અમારી ફેમિલી છે, અમારો પરિચય છે.
અહીંયા અહીંયા હા,
જો આવી ગયો આપણો ધ્રુવીલભાઈ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ કરી દે બધાને.
જય મુરલીધર જય શ્રી.
બસ આવો કંઈક અમારો પરિચય તમને આપી દીધો અમને. તો બસ તો તમારે કેવા વિડીયો તમને જોવા ગમે એ બધું જ અમને કમેન્ટ કરીને જણાવી દેજો. આગળ હવે વિડીયોમાં શું કરીએ તો એ બધું બનાવી રહેજો આગળ વિડીયોમાં.
વ્લોગમાં.
હા, જો મોરે સામે મસ્ત કળા કરી, તો આમાં દેખાય કે ન દેખાય, મસ્ત કળા કરીને પપ્પુ
આમ ધીરેથી વડ હેકેલી લે વંડીને
હું આમથી ઉતારી આવું નીચે જઈને.
બિચારાને.
ધ્રુવીલભાઈ હવે ઝાડવાના પાંદડા એ આવ્યા ને ઓલું ઉડાડે કા બર્થડે મનાવે, સેલિબ્રેશન કરે, સેલિબ્રેશન કરે કે વન કે નો, પણ હજી હજાર સબસ્ક્રાઈબરમાં વાર છે ભાઈ ઘણી.
એમ કેસ કે જલ્દી જલ્દી હજાર સબસ્ક્રાઈબર કરી દઉં તો એ કે હું આમ સેલિબ્રેશન કરું, એટલે એ સેલિબ્રેશન કરે.
હા.
તો ભલે જો આમ ઘડીક વાર બેઠા અને એવું બધું કર્યું ને. અહીંયા જો પૂર્વીએ ફૂલ મસ્ત આવ્યા, એમાં ફૂલય બહુ સરસ થઈ ગયું, મસ્ત મસ્ત નાના નાના ફૂલ આવ્યા. આ પૂર્વીએ ખાલી નાનું એવું આવ્યું હતું, અટાણે તો મોટું થઈ ગયું આમ. ને જો ધ્રુવંશભાઈ હવે આવી ગયા ફાઇનલી રમીને. ક્યાં રમતો તો ધ્રુવંશ? હે, એની ઘેર નતા? નહીં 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 નહીં, ઘેર નતા. નહીં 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 નહીં, ઘેર નતા. રુદ્ર ને ધ્રુવીલ તમને બોલાવવા આવ્યા હતા, ઘેર નતા. હસુ બોલો, ક્યાં ગયા હતા?
હું તો બોલત આવ્યો હતો.
તઈ તમે ન્યા નતા,
હવે અમે રમવા રમતા થાય.
રમવા ગયા, રમવા જ ગયા હતા તમે બે. તો આવો કંઈક અમારો દિવસ રહ્યો છે. અમારો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ના જલ્દી જલ્દી અમને સબસ્ક્રાઈબ કરી દો, અમારી ચેનલને સપોર્ટ કરતા રહો અમને. ભલે, તો ફરી મળીશું નવા વિડીયોમાં.